બનાસ ડેરીના એક હજાર સાત અને સાબર ડેરીના નવસો પંચાણું ના ભાવ સામે દૂધસાગર ડેરીના નવસો અઢાર ના ભાવને પશુપાલકોના શોષણ બરાબર કહ્યું સાગર માટીના પ્રમાણને બે ટકાથી સાત ટકા વધારીને પશુપાલકો સાથેની છેતરપિંડીના આક્ષેપો કર્યા હતા તાજેતરમાં પકડાયેલ છસો ટન એક્સપાયરી પાવડરના જથ્થાનું શું કર્યું ક્યાં સાગીવાગે કરવામાં આવ્યા તેવા પ્રશ્નો પણ ઊભા થયા હતા કોઈ કાર્યવાહી નહીં કરવા બાબતે સવાલ ઉઠ્યા હતા છેલ્લા સાડા ચાર વર્ષમાં દૂધસાગર ડેરીના કોઈ પણ કામો કે કોન્ટ્રાક્ટ સંદર્ભે કોઈ પણ પ્રકારના જાહેર ટેન્ડરો બહાર નહીં પાડીને પોતાના સગાઓ કે માનીતાઓને કામો આપી દેવાના આક્ષેપ કર્યા હતા

પાટણ તાલુકો અને પાટણ જિલ્લો હું પાટણ જિલ્લાનો પણ પ્રભારી કોંગ્રેસ પાર્ટીનો પ્રમુખ રહેલો છું કોંગ્રેસ પક્ષમાંથી મને મંત્રી બનાવ્યો તો ત્યારે હું દાહોદ જિલ્લાનો પણ પ્રભારી તરીકે સેવાઓ આપેલી છે અને કામ કર્યું છે બે ટ્રમ દાહોદ જિલ્લામાં પણ પાટણ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે પણ સેવા બજાવી છે પાટણ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે બે ટ્રમ સેવાઓ બજાવી છે એપીએમસીમાં માં પણ હું બે ટ્રમ રહેલો છું અને મારું નામ કાનજીભાઈ મોતીભાઈ દેસાઈ આજે જે લાડોલ ખાતે મીટિંગ મળી હતી એ દૂધ ગ્રાહકો અને સ્વયંભૂ મીટિંગ દૂધ ઉત્પાદકોની વરાળ મીટિંગ હતી અને દૂધ ઉત્પાદકોની વેદનાની વાત હતી અને એ વેદના વાચા સાંભળવા માટે અમે અહીંયા આવ્યા હતા અને એમની વાચા એમની વેદનાને વાચા આપવા માટે અમે અહીંયા આવ્યા છીએ અને આ રીતે આખા દરેક જિલ્લામાં તાલુકામાં બધી જ જગ્યાએ અમે કરવાના છીએ અને લોકો કરવાના છે સ્વયંભૂ કરવાના છે દૂધ ઉત્પાદકો અને આ ભાઈએ દૂધ શોષણ કર્યું નથી તો તો એક જ છે સરકાર પાસે કે આવા શોષણ ચેરમેનો ના જોઈએ અને ભગાવો અને દૂધ ઉત્પાદકોને વારંવાર વાત કરો છો મહિનામાં એક વખત ઘણી મંદિરોમાં જે હલકા પાડવામાં આવે છે તો વિપુલભાઈના રાજમાં પચીસ ટકા પણ અપાતા હતા અને પંચોતેર ટકા અપાતા હતા

દૂધના ભાવ પૂરતા મળતા નથી સાગરદાનની અંદર જે ક્વોલિટી બગાડી અને જે છ ટકા માટી નાખવાનું કામ કર્યું છે દિવસે ને દિવસે જે વહીવટદારો મૂકવાવાળી નવી પ્રથા લોકો લાયા છે એ પાંચ મુદ્દાની વાત કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં પશુપાલકો ભેગા થયા હતા આ અમારા મુદ્દા સ્વીકારવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર ખૂબ મોટા પ્રમાણમાં મહેસાણા જિલ્લાની અંદર આંદોલન થશે અને અનશન ઉપર બેસવું પડશે તો પણ પશુપાલન સમિતિની ખૂબ તૈયારી છે એટલે ચેરમેન શ્રીને મારી ચેલેન્જ છે કે દૂધ ડેરીના વહીવટ માટે અને જે ગેરરીતિ ચાલવી છે એ ખુલાસો આપું અહીંયાથી વિજાપુર મામલદાર કચેરી અમે પશુપાલન સમિતિ અને બધા પશુપાલકો દ્વારા આવેદન પત્ર અહીંયાથી રેલી કરીને આપવા માટે જઈ રહ્યો છું જેડીસી ન્યૂઝ સાથે ભાવિન ભાવસાર મહેસાણા